હેલો એવરીવન, આજે હું આપણી ચેનલ ટેસ્ટી ફૂડમાં લીલા નારિયેળનો હલવો અથવા બરફી જે કહેવાય, બરફી કહેવાય, એ હું લાવી છું. તો એ વીડિયો જોજો અને ગમે તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. એ નારિયેળનો હલવો આપણે માવા માવો ન હોય તો ઇન્સ્ટન્ટ કેવી રીતે બનાવવો એના માટે મેં આ રેસીપી બનાવેલ છે, તો જરૂરથી જોજો. Thank you. લીલા નાળિયેરનો હલવો બનાવવા માટે એક કપ આપણે લીલું નાળિયેર જોશે. સ્લો ફ્લેમ ઉપર રાખી દેવાનો. હવે એટલું જ આપણે દૂધ જોશે. દોઢ કપ આપણે દૂધ ઉમેર્યું. લીલા નાળિયેરના હલવા માટે એક કપ લીલો નાળિયેરનો છીણ જોશે અને દોઢ કપ દૂધ જોશે. હવે આને ચલાવતા રહેવાનું સતત, સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહેવાનું. આ હલવામાંથી દૂધ હવે થોડું એબ્ઝોર્વ થઈ ગયું છે, તો આપણે હવે એમાં મિલ્ક પાવડર અડધો કપ લેવાનો અને એની પેસ્ટ ઉમેરવાની. જરૂર મુજબ દૂધ ઉમેરવાનું મિલ્ક પાવડરમાં અડધો કપ અને એ પેસ્ટ ઉમેરવાની છે. હવે આ અડધો કપ મિલ્ક પાવડરમાં જરૂર મુજબ દૂધ ઉમેરી અને પેસ્ટ એક બનાવેલી છે. ઇન્સ્ટન્ટ માવો ન હોય તો આ રીતે આપણે ઇન્સ્ટન્ટ ઉમેરી શકીએ. અને મિક્સ કરવાનું. હવે એમાં આપણે ટેસ્ટ મુજબ અડધોથી પોણો કપ જેટલી ખાંડ ઉમેરી દેશી અને મિક્સ કરશી. સહેજ ખાંડનું પાણી થશે અને પછી ખાંડનું પાણી બધું ઓગળી જાય એટલે આપણો હલવો તૈયાર થશે અને છેલ્લે એલચી પાવડર ઉમેરવાનો રહેશે. હજી છેલ્લે આપણે હલવામાં એક ચમચી ઘી ઉમેરીશું, મિક્સ કરીશું સરસ.
ને એલચી પાવડર થોડોક ઉમેરીશું છેલ્લે ને મિક્સ કરીશું. હવે ઘીથી ગ્રીસ કરેલ હલવો તૈયાર છે. ઘીથી ગ્રીસ કરેલ પ્લેટમાં આપણે એને ઠરવા મૂકી દેસી, પછી એના પીસ કરશી. તૈયાર છે આપણો લીલા નાળિયેરનો હલવો. આ હલવો હવે થાળીમાં ગ્રીસ ઘીથી ગ્રીસ કરેલ થાળીમાં સેટ કરવા મૂકી દીધો છે. ઉપરથી આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. પછી ઠરી જાય પછી આપણે એના ચપ્પુથી પીસ કરશી લગભગ પંદર વીસ મિનિટ પછી.